દુનિયામાં ટોટલ કેટલા દેશો છે? એ એકસો ત્રાણું, બી એકસો પંચાણું, સી એકસો છન્નું, ડી બસો પૂરા. મિત્રો, સાચો જવાબ છે બી એકસો પંચાણું. આપણે ટોટલ દેશ એકસો પંચાણું છે. દુનિયામાં સૌથી મોટો દેશ કયો છે? A America, B China, C Russia, D Dubai. મિત્રો, સાચો જવાબ છે સી રશિયા સૌથી મોટો દેશ છે. જો મિત્રો તમે નવા હો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, આખો વિડીયો જોશો તો જ તમને બધી વસ્તુ વ્યવસ્થિત સમજાશે. ભારતમાં ટોટલ કેટલા રાજ્યો છે? એ પચીસ રાજ્યો, બી પચાસ રાજ્યો, સી અઠ્યાવીસ રાજ્યો, ડી ત્રીસ રાજ્યો. મિત્રો, સાચો જવાબ છે અઠ્યાવીસ રાજ્યો. વિશ્વની સૌથી પ્રથમ ઘડિયાળ કયા દેશમાં બનાવવામાં આવી હતી? એ અમેરિકા દેશ, બી જર્મન દેશ, સી જાપાન દેશ, ડી ભારત દેશ. મિત્રો, સાચો જવાબ છે બી જર્મની. જર્મન દેશે સૌથી પ્રથમ પહેલાં ઘડિયાળ બનાવી હતી. વિવો કંપની કયા દેશની છે? એ ભારત દેશ, બી પાકિસ્તાન, સી અમેરિકા દેશ, ડી ચાઇના દેશ. સાચો જવાબ છે મિત્રો ડી ચાઇના દેશની બનાવટ છે. કયા દેશને ખાંડની વાટકી કહેવામાં આવે છે? A Kerala, B Punjab, C Arunachal, D Uttar Pradesh. મિત્રો, સાચો જવાબ છે ડી ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશની કહેવત છે ખાંડની વાટકીની. વિશ્વમાં સૌથી વધારે પીવાલાયક પાણી કયા દેશની અંદર છે? એ અમેરિકા દેશ, બી ભારત દેશ, સી બ્રાઝિલ દેશ, ડી ચાઇના દેશ.
મિત્રો, સાચો જવાબ છે સી બ્રાઝિલ દેશ. બ્રાઝિલ દેશની અંદર પીવાલાયક પાણી બહુ ઘણું બધું ઝાઝું છે. કયો જીવ એવો છે પાણીમાં રહે છે પણ પાણી પીતો નથી? એ સરપ, બી ડેટકો, સી માછલી, ડી કાચબો. બી ડેટકો. જો મિત્રો, મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.